Friends, welcome to Meaning in Gujarati channel. English. English શબ્દનો અર્થ અંગ્રેજી, ઇંગ્લેન્ડ દેશની ભાષા, અંગ્રેજી ભાષાને લગતું કે ઇંગ્લેન્ડના લોકો થાય છે. ઇંગ્લિશ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Most of the programs are broadcast in English. અર્થાત મોટાભાગના કાર્યક્રમો અંગ્રેજીમાં પ્રસારિત થાય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She has done a BA in English. એટલે કે તેણે અંગ્રેજીમાં બીએ કર્યું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. All the girls like their new English teacher. એટલે કે બધી છોકરીઓને તેમના નવા અંગ્રેજી શિક્ષક ગમે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.